જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમને PM Kisan સન્માન નિધિના 2000 નથી મળતા, તો આ વિડીયો ધ્યાનથી જોજો. તો ચાલો હું બતાવું કે તમને કેમ નથી મળતા, ફોર્મ ભર્યું હોવા છતાંય તમને નથી મળતા અને ફોર્મ નથી ભર્યું કે ભર્યું છે અને એ યાદીમાં નામ તમારું છે કે નહીં તે કેવી રીતના ચેક કરવું. ચાલો હું તમને બતાવું કે તમે ઘેર બેઠા તમે એ યાદીમાં નામ છે કે નહીં ચેક કરી શકો છો. તમારે ચોય લાઇનમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે, આ મોબાઈલથી તમે કામ કરી શકો છો. તો ચાલો દોસ્તો, તમને બતાવું. એના પહેલાં દોસ્તો, મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari YouTube channel. તો ગુજરાતીમાં આવા અપડેટમાં નવા નવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હું તમને બતાવું કે PM Kisan Samman Nidhi યાદીમાં તમારું લિસ્ટમાં નામ છે કે નહીં 2026માં. તો ચાલો હું તમને બતાવું કે ઘણા લોકોના કેવાયસી ના હોય તો બંધ થઈ ગયેલા હોય છે અને એમનું નામ રદ થઈ જાય છે. તો ચાલો હું તમને બતાવું કેવી રીતના ચેક કરવાનું. આ ચેક કરવા માટે તમારે ગૂગલ ઓપન કરવાનું રહેશે અને ગૂગલમાં તમારે PM Kisan સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટ છે, તો તમારે pmkisan.gov.in search કરવાનું રહેશે. તો પછી તમને આવું ખેડૂતનું કોર્નર જોવા મળશે. યા પર તમને ગુજરાતી ભાષા કરી શકો છો અને યા પર તમને લાભાર્થીનું ઓપ્શન જોવા મળશે. લાભાર્થી ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે યા પર તમારું રાજ્ય, જો પણ તમે રાજ્યના હોય તે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે જિલ્લો, તમે કયા જિલ્લાના છો તો તે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. પછી તહેસીલ યાની કે તાલુકો, તમે કયા તાલુકાનો છે તે તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કરવા પછી તમારે બ્લોક યાની કે તમારે ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જે પણ ગામનું નામ હોય તે આ પણ તમારે બધા તમારી તાલુકાના જેટલા પણ ગામ છે બધાના ગામના નામ જોવા મળી રહેશે. તો તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ચાલો હું પેલું મારું ગામનું નામ સિલેક્ટ કરીને પછી તમને આગળનો પ્રોસેસ બતાવું. તો ગામનું નામ સિલેક્ટ કરવા પછી તમારે આ પર ગેટ રિપોર્ટનું ઓપ્શન જોવા મળશે. તો ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ગેટ ઓપ્શનના પર ક્લિક કરશો તો દોસ્તો, આ પર તમને પૂરી યાદી જોવા મળી રહેશે દોસ્તો, કે કેના કેના નામ છે એ તાલુકામાં અને તમે જે ગામના છો એ ગામમાં જેટલાને પણ PM Kisan તરફથી પૈસા મળે છે 2000 અને સાલના 6000, તો દોસ્તો એનું નામ હશે. અને તમે જોવા નામ ના મળે તો ત્યાં પર નીચે પેજ લખેલું છે 1 2 3, એના પર ક્લિક કરીને તમે બીજા પણ પેજ ચેક કરી શકો છો. તો દોસ્તો, આવીને તમે તમારું નામ ચેક કરી શકો છો કે એ લિસ્ટમાં નામ છે કે જો તમને 2000 મળતા હશે તો લિસ્ટમાં નામ હશે અને નહીં મળતા હોય તો લિસ્ટમાં નામ નહીં હોય. તો દોસ્તો, તમે આવી રીતના ઘર બેઠા ચેક કરી શકો છો કે તમને પીએમ કિસાનના યાદીમાં નામ છે અને પૈસા મળે છે કે નહીં. તો આવી રીતના તમે ચેક કરી શકો છો.